નમસ્કાર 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 વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તેવી રીતે તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી માટે નવનીત કંપની દ્વારા એક સરસ મજાનું અસાઇનમેન્ટ બનાવવામાં આવ્યું છે, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. આ અસાઇનમેન્ટની અંદર આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ dhoran nine samajik vigyan વિષય vibhag B, તેનું ચેપ્ટર નંબર ચૌદ અને ચેપ્ટર નંબર પંદર નું સોલ્યુશન. તો જોઈએ આપણો આજનો પ્રશ્ન પહેલો જોઈએ તેની પહેલા તમારા માટે એક ખાસ સૂચના કે આ જે પરીક્ષા છે તેની તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા જે આ અસાઇનમેન્ટ બનાવવામાં આવેલું છે તેને તમે ઘર બેઠા મંગાવી શકો છો. એના માટે તમને અહીંયા જે નંબર આપવામાં આવ્યો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, આ નંબર પર તમારે ખાલી એકવાર કોન્ટેક્ટ કરવાનો રહેશે. તમે તેને ઘર બેઠા મંગાવી શકો છો, તમારે કોઈ પણ જગ્યાએ સ્ટેશનરીએ જવાની જરૂર છે નહીં. તો શરૂઆત કરીએ પ્રકરણ નંબર ચૌદ કે જમીન નિર્માણ પ્રક્રિયા વિશે સમજાવો. તો કે તાપમાનના મોટા ફેરફારો, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ, જીવજંતુઓ વગેરે પરિબળની અસરથી ખડકોનું ખવાણ થાય છે. તેનાથી ખડકોની ઉપરની સપાટીનો ભૂકો બની જાય છે અને ભૂમિ આવરણ રચાય છે. તેમાં ખડકોના ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જે રેગોલિથ તરીકે ઓળખાય છે. તેમાં જૈવિક દ્રવ્યો, હવા અને પાણી ભળવાથી જમીન બને છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે તફાવતના બબ્બે મુદ્દા આપો. પેલું છે ધાતુમય ખનિજ અને બીજું અધાતુમય ખનિજ. તો ધાતુમય ખનિજોમાં ધાતુ કાચા સ્વરૂપમાં હોય છે, જ્યારે અધાતુમય ખનિજોમાં ધાતુ હોતી નથી. ઉદાહરણ તરીકે પ્લેટિનિયમ, બોક્સાઇટ, ટંગસ્ટન વગેરે. અને અધાતુમય ખનિજનું ઉદાહરણ આવશે ચૂનાના ખડકો, ચોક, પછી એસ્બેસ્ટોસ વગેરે. ત્યારબાદ બીજો તફાવત છે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ અને માળવાનો ઉચ્ચ પ્રદેશ. તો જવાબ આવશે કે માળવાના ઉચ્ચ પ્રદેશની ઉત્તર પશ્ચિમ ભાગમાં અરવલ્લીની ગિરિમાળા આવેલી છે અને અરવલ્લીની ગિરિમાળામાં આવેલું માઉન્ટ આબુ ગિરિમથક સુંદર અને રમણીય છે. જ્યારે ગુરુ શિખર તેનું સૌથી ઊંચું શિખર છે, જેની ઊંચાઈ સત્તરસો ને બાવીસ મીટર છે. દક્ષિણના ઉચ્ચ પ્રદેશ સાતપુડા, મહાદેવ તથા મૈકલ ટેકરીઓની દક્ષિણે આવેલો છે. તે નવસો મીટરથી અગિયારસો મીટરની ઊંચાઈ ધરાવે છે અને તે કેટલીક જગ્યાએ વધારે ઊંચાઈ પણ ધરાવે છે. ત્રીજો તફાવત છે ખડકો અને ખનિજો.
તો એક કે તેથી વધુ ખનિજોના બનેલા સંગઠિત પદાર્થને ખડક કહેવાય છે. નિર્માણ પ્રક્રિયાના આધારે તેના ત્રણ પ્રકાર પડે છે: આગ્નેય ખડક, પ્રસ્તર ખડક અને રૂપાંતરિત ખડક. જેવી જ રીતે ખનિજોની અંદર આવશે કુદરતી કાર્બનિક કે અકાર્બનિક ક્રિયાથી તૈયાર થતા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને ખનિજ તરીકે ઓળખી શકાય. અને ખનિજોના પણ ત્રણ પ્રકાર પડે છે. પેલું છે ધાતુમય ખનિજ, બીજું છે અધાતુમય ખનિજ અને ત્રીજું છે સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો. ચોથો છે આગ્નેય ખડકો અને પ્રસ્તર ખડકો. તો કે ભૂગર્ભમાં ગરમીના પ્રચંડ પ્રમાણને લીધે ત્યાં રહેલા જે પદાર્થો અર્ધપ્રવાહી સ્થિતિમાં હોય તે પદાર્થને મેગ્મા કહે છે અને આ મેગ્મા ઠંડો પડતા તેના ખડકો રચાય અને તે ગરમીની અસરથી બને છે, તેથી તેને આગ્નેય અગ્નિકૃત ખડક તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે ગ્રેનાઇટ અને બેસાલ્ટ છે તે આગ્નેય ખડકોના ઉદાહરણ છે. જ્યારે પ્રસ્તર ખડકની અંદર આવશે આગ્નેય ખડકો પાણી તથા અન્ય બળોની સંયુક્ત અસરથી તૂટે અને જે તૂટેલો ખડક ખડક હોય તે પદાર્થોનું જળમાં નિક્ષેપણ થતું રહેવાથી ત્યાં તેમના સ્તર રચાય. દાખલા તરીકે ચિરોડી, ચૂનાનો ખડક અને કોલસો છે તે પ્રસ્તર ખડકના ઉદાહરણો છે. આગળ છે પાંચમું કે પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટ. દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં ઘણી ઓછી ઊંચાઈ ધરાવતી તૂટક ટેકરીઓ, જેમની ઊંચાઈ ક્યાંક નવસો મીટરથી વધારે છે, તે તૂટક શૃંખલાના સ્વરૂપે આ ઉચ્ચ પ્રદેશની પૂર્વ સીમાઓ બનાવે છે અને પૂર્વ ઘાટ કહેવાય છે. અને પશ્ચિમ ઘાટમાંથી નીકળતી ગોદાવરી, કૃષ્ણા, કાવેરી વગેરે નદીઓ પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે અને પૂર્વ ઘાટના ડુંગરોને કોતરીને બંગાળના ખાડીને મળે છે. આથી પૂર્વ ઘાટ છે તે તૂટક છે. અને જ્યારે દક્ષિણના ઉચ્ચ પ્રદેશ ઉચ્ચ પ્રદેશના ઉત્તર પશ્ચિમી ભાગો મુખ્યત્વે લાવા અને નિક્ષેપથી બનેલો છે. પશ્ચિમ તરફ તેની સીમા પશ્ચિમ ઘાટ દ્વારા નિર્ધારિત છે, તેને પશ્ચિમ ઘાટ કહેવાય. અને પશ્ચિમ ઘાટમાં કોઈ પણ નદી ત્યાંથી નીકળતી નથી, તેથી તે સળંગ છે. ત્યારબાદ ત્રીજું છે, આગળનો પ્રશ્ન છે, ખદર અને બાંગર જમીન વચ્ચેનો તફાવત કયો છે? તો જવાબ આવશે ખદર જમીન એટલે કે નદીના તટની નવા કાપની બનેલી જમીન છે, જ્યારે બાંગર જમીન છે તે નદીના કાપની બનેલી જૂની જમીન છે. અને ખદર જમીનને રેતાળ અને આછા રંગની હોય છે, જ્યારે બાંગર જમીન છે તે ચીકણી અને ઘેરા રંગની હોય છે. ચોથો પ્રશ્ન છે ખડકોનું વર્ગીકરણ. તો અહીંયા આપણને ખડકો આપેલા છે. ખડકોના મુખ્ય ત્રણ પ્રકાર છે: આગ્નેય ખડક, પ્રસ્તર અથવા તો નિક્ષેપિત ખડક અને રૂપાંતરિત ખડક. એમાં આગ્નેય ખડકના બે પ્રકાર, આંતરિક અને બાહ્ય. એમાં આંતરિક ખડકના બે પ્રકાર, અંતસ્થ અને મધ્યસ્થ, જ્યારે બાહ્ય ખડકનો ખાલી એક જ પ્રકાર છે, જ્વાળામુખીય.
એવી જ રીતે પ્રસ્તર ખડકોના ત્રણ પ્રકાર છે: ખડક પદાર્થ નિર્મિત, રાસાયણિક પદાર્થ નિર્મિત અને સેન્દ્રિય પદાર્થ નિર્મિત. એમાં ખડક પદાર્થ નિર્મિત છે તેના ત્રણ પ્રકાર છે: રેતીના, માટીના અને કોગ્લામેન્ટના. એવી જ રીતે સેન્દ્રિય પદાર્થ નિર્મિત પદાર્થના ખડકોના બે પ્રકાર, ચૂનાના પથ્થર અને કાર્બનયુક્ત ખડક. અને રૂપાંતરિત ખડકના પાછા બે પ્રકાર, સ્થાનિક રૂપાંતરિત અને પ્રાદેશિક રૂપાંતરિત. પાંચમો પ્રકાર છે તે દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશો કયા કયા પર્વતોના બનેલા છે, તે શાનાથી સમૃદ્ધ છે? તો જવાબ આવશે કે દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશો માળવાના ઉચ્ચ પ્રદેશની દક્ષિણે આવેલી સાતપુડા, મહાદેવ અને મૈકલ ટેકરીઓના દક્ષિણ તરફ આવેલા દ્વીપકલ્પના દક્ષિણ છેડા સુધી વિસ્તરેલ છે. આ ઉચ્ચ પ્રદેશના ઉત્તર પશ્ચિમ ભાગનું મુખ્યત્વે લાવા નિક્ષેપોથી બનેલા છે અને પશ્ચિમ તરફ તેની સીમા પશ્ચિમ ઘાટ દ્વારા નિર્ધારિત થયેલ છે. તે દેશનો પ્રાચીનતમ ભૂમિ ભાગ છે, જે આગ્નેય અને રૂપાંતરિત ખડકનો બનેલો છે. આમ દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ લાવારસથી બનેલો છે. ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન નંબર પંદર અથવા તો ચેપ્ટર નંબર પંદર, કૃષ્ણા અને કાવેરી બેસિનની વિસ્તૃત માહિતી આપો. તો જવાબ આવશે આપણો કે કૃષ્ણા નદીના પશ્ચિમ ઘાટમાં મહાબળેશ્વર પાસેથી નીકળી મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં થઈને બંગાળની ખાડીને મળે છે. તેની લંબાઈ આશરે ચૌદસો કિલોમીટર છે. ઘાટપ્રભા, કોયના, ભીમા, તુંગભદ્રા, મુસી તેની શાખા પ્રશાખા નદીઓ છે અને તેનું બેસિન ક્ષેત્ર મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં ફેલાયેલું છે. એવી જ રીતે જોઈએ કાવેરી બેસિન, તો કે કાવેરી નદી છે તે કર્ણાટકમાં પશ્ચિમ ઘાટની બ્રહ્મગીરી શ્રેણીમાંથી નીકળે છે અને તમિલનાડુના કુડલૂરની દક્ષિણે જૂના કાવેરી પટ્ટનમની પાસે બંગાળની ખાડીને મળે છે. તેની લંબાઈ આશરે સાતસો ને સાહીઠ કિલોમીટર છે. અમરાવતી, ભવાની, હેમાવતી, કાલિની વગેરે તેની શાખા નદીઓ છે. તેનું બેસિન ક્ષેત્ર કેરળ, કર્ણાટક અને તમિલનાડુમાં ફેલાયેલું છે. એવી જ રીતે બીજો પ્રશ્ન છે કે જળ પ્રદૂષણથી કઈ કઈ સમસ્યા ઉદ્ભવી શકે? તો એમાં પહેલો જવાબ આવશે પીવા માટે સ્વચ્છ અને આરોગ્ય પાણી દુર્લભ બને છે. પછી બીજું, રોજિંદા વપરાશ અને ખેતી માટે એ પાણી અયોગ્ય બને છે. ત્રીજું, સજીવોનું અસ્તિત્વ જોખમમાં મુકાય છે અને તેનાથી રોગો ફેલાય છે અને જાહેર અને સુખાકારીના અનેક પ્રશ્ન ઊભા થાય છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, બ્રહ્મપુત્રા નદીમાં ચોમાસામાં વિનાશક પૂર આવે છે, સમજાવો. તો જવાબ આવશે બ્રહ્મપુત્ર નદી ભારતના અરુણાચલ પ્રદેશ અને અસમમાં થઈને વહે છે. ક્યાં થઈને વહે છે? અરુણાચલ પ્રદેશ અને અસમ. અહીં તેને અનેક નાની નદીઓ મળે છે.
અને આ પ્રદેશો ભારે વરસાદવાળા હોવાથી અહીંની જે નદીઓ છે તે બ્રહ્મપુત્રમાં પુષ્કળ પાણી લાવે છે. તેમાં ચોમાસામાં અવારનવાર ભારે વરસાદનું પાણી ઉમેરાતા બ્રહ્મપુત્રમાં વિનાશક પૂર આવે છે. આગળ ચોથો પ્રશ્ન કે જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો જવાબ આવશે જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. પેલું, જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવાયેલા નિયમોનું કડકપણે પાલન કરાવવું. બીજું, રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના એટલે કે એનઆરસીપી દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમનો અમલ કરવો જોઈએ. ત્રીજું છે કે ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તેની તે માટેના કડક કાયદા બનાવવા. ચોથું, ઉદ્યોગો દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલા તેની પર જરૂરી શુદ્ધિકરણ પ્રક્રિયા કરે, જેનાથી રાસાયણિક ખાતર જળમાં રહેલા હાનિકારક તત્વો છે તે નાબૂદ થઈ જાય. પાંચમું, દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નદીઓમાં નિકાલ કરી શકાય એવા સરકારી કાયદા બનાવવા અને તેનો ચુસ્તપણે અમલ કરાવવો. બધા નાગરિકોએ નદીનું પાણી ચોખ્ખું રહે તે માટે ઘરનો કચરો નદી પાણીમાં ન ભળે તેની કાળજી રાખવી જોઈએ. આગળ જોઈએ પાંચમો સવાલ કે સરોવરની ઉપયોગિતા જણાવો. તો એમાં પેલું જોઈએ કે ભારતના કેટલાક સરોવરો નદીઓના ઉદ્ભવ સ્થાનો છે. જેમ કે અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. વધારે વરસાદવાળા વિસ્તારોમાં આવેલા સરોવરમાં વધુ પાણી એકઠું કરીને તેનો ઉપયોગ સિંચાઈમાં, પીવામાં, ઘર વપરાશમાં તેમજ મત્સ્ય ઉદ્યોગમાં આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. સરોવરના પાણીને દુષ્કાળ વખતે ઉપયોગમાં લેવામાં આવે છે. નદીઓ પર મોટા બંધો બાંધી બનાવાયેલા સરોવરનું પાણી સિંચાઈ, જળ અને વિદ્યુતનું ઉત્પાદન તથા મત્સ્ય ઉદ્યોગ માટે કરવામાં આવે છે. અને ઘણા સરોવરો કુદરતી સૌંદર્યમાં વધારે કરતા હોવાથી તે સરોવરને સહેલાગ કે પ્રવાસન ઉદ્યોગ તરીકે પણ વિકસાવી શકાય છે. આમ સરોવરો આપણને અનેક રીતે ઉપયોગી છે. ત્યારબાદ છઠ્ઠો સવાલ છે કે હિમાલયની નદીઓ સાથી બારે માસ ભરપૂર પાણીથી રહે છે. તો પેલો સવાલ કે હિમાલયની મોટા ભાગની નદીઓ હિમાલયના હિમાચ્છાદિત પ્રદેશમાંથી નીકળે છે. આ પ્રદેશોમાં ચોમાસામાં ભારે વરસાદ પડે છે, તેથી આ નદીઓમાં ચોમાસા દરમિયાન પાણી આવે છે. ઉનાળામાં હિમાલયના શિખરોના બરફ પીગળવાથી આ નદીઓમાં ઘણું પાણી આવે છે. આમ હિમાલયની જે નદીઓ છે વર્ષમાં બે ઋતુઓમાં ઘણું પાણી આવે છે, તેથી તે બારે માસ પાણીથી ભરપૂર રહે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તફાવતના બબ્બે મુદ્દા આપો, હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. તો જવાબ આવશે કે હિમાલયની નદીઓના બેસિન મોટા છે. આ નદીઓના ઉદ્ગમ સ્થાન ઊંચા હોવાથી તે પર્વત વ્યવસ્થામાં વેગથી વહે છે. તેમણે પર્વતમાં પુષ્કળ ઘસારો કરી ઊંડી ખીણો અને કોતરો બનાવી છે અને તે ઊંડી ખીણોમાં થઈને વહે છે. જ્યારે દ્વીપકલ્પીય નદીઓના બેસિન નાના છે. આ નદીઓના ઉદ્ગમ સ્થાન પ્રમાણમાં નીચા હોવાથી તેનો વેગ ઓછો હોય છે અને તેના દ્વારા થતો ઘસારો ઓછો હોવાથી તે છીછરી ખીણોમાં થઈને વહે છે. ઉદાહરણ તરીકે આપણે જોવું હોય તો જોઈ શકાય કે આમાં આવશે ગંગા, સિંધુ અને બ્રહ્મપુત્રા નદી. અને આની જે આના જે ઉદાહરણ આવશે તેની અંદર આવશે ગોદાવરી, પછી કૃષ્ણા અને કાવેરી. આ બધા છે તેના ઉદાહરણો છે. ત્યારબાદ આઠમો સવાલ કે નર્મદા બેસિન વિશે જણાવો. તો નર્મદા નદી છે તે અમરકંટક પાસેથી નીકળી મધ્યપ્રદેશમાં એક ફાટ ખીણમાં થઈને ઉદ્ગમથી લગભગ તેરસો ને બાર કિલોમીટર દૂર આવેલા અરબ સાગરને મળે છે. તેના પહોળા મુખમાં લાંબે સુધી દરિયાનું પાણી જાય છે. બીજું, નર્મદાનું બેસિન મધ્યપ્રદેશ અને ગુજરાત પૂરતું જ સીમિત છે અને નર્મદા નદી છે તે મધ્યપ્રદેશમાં જબલપુર પાસેથી આવેલા ભેડાઘાટના સંગેમરમરના ખડકવાળા પ્રદેશમાં થઈને વહે છે. અહીં નર્મદાનો ઢોળાવ ઘણો તીવ્ર હોવાથી ધુઆધાર નામના ધોધની રચના થઈ છે અને નર્મદાની ઘણી શાખા નદીઓ પણ છે, જેમાંની કોઈ પણ નદી છે તે બસો કિલોમીટરથી વધારે લાંબી છે નહીં. મોટા ભાગની નદીઓ નર્મદાને કાટખૂણે મળે છે અને નર્મદા અને તેની શાખા પ્રશાખાઓ મધ્યપ્રદેશમાં આયતાકાર જળ પરિવાહ પ્રણાલી બનાવે છે. નવમો સવાલ કે નદીઓનું આર્થિક મહત્વ જણાવો. તો જોઈએ, નદીઓનું જળ છે તે કુદરતી સંસાધન છે. નદીઓના જળને આર્થિક જરૂરિયાતો પૂરી પાડી છે. ત્યારબાદ ખેતી અને ઉદ્યોગોના વિકાસ નદીઓને આભારી છે. વિશ્વની પ્રાચીન સંસ્કૃતિનો ઉદ્ભવ અને વિકાસ પ્રાચીન સંસ્કૃતિનો ઉદ્ભવ અને વિકાસ નદી તટે જ થયો હતો. ત્યારબાદ પાંચમું, ભારતના અનેક મોટા શહેરો નદી કિનારે જ વસ્યા છે. દાખલા તરીકે દિલ્હી અને કોલકાતા, પછી અમદાવાદ, સુરત, ભરૂચ. છઠ્ઠું, બારે માસ વહેતી નદીઓ આંતરિક જળમાર્ગ તરીકે પણ ઉપયોગી છે. ત્યારબાદ આગળ કે ગોદાવરી નદીને દક્ષિણની ગંગા શાથી કહે છે? તો કે ગંગા નદીની જેમ ગોદાવરી નદીનો પ્રવાહ માર્ગ લાંબો છે અને તેનું બેસિન ક્ષેત્ર વિસ્તૃત છે, તેથી તેને દક્ષિણની ગંગા કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર ચૌદ અને પંદર નું સોલ્યુશન વિભાગ બી ની અંદર. આવા જ એક નવા સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.